તાલીમ કેન્દ્ર ગાંધીધામ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ અને સીટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ એમના બંને બ્રાન્ચોના કામગીરી બાબતમાં તથા ઓવરઓલ જિલ્લાની જે ટ્રાફિકની સમસ્યાઓ હોય એની સમસ્યાઓને લગતી જે કોઈ લોકોના સૂચન સલાહ બાબતમાં એક લોકસંવાદ રાખવામાં આવ્યું હતું, જેમાં કચ્છ જિલ્લાના અલગ અલગ ટ્રક, ડમ્પર અને અલગ અલગ એસોસિએશન, ટ્રાફિક સાથે જોડાયેલા વિવિધ નાગરિકો અને ઓવરઓલ જે સામાન્ય નાગરિકોના પ્રશ્ન હતા ટ્રાફિક બાબતમાં, એ બધી અલગ અલગ પ્રશ્નો બાબતમાં અહીંયા જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે એક લોકસંવાદ રાખવામાં આવેલ હતો. એમાં અલગ અલગ રજૂઆતો થઈ છે ટ્રાફિક બાબતમાં. અમુક અમુક જગ્યાએ ડિઝાઇન્સની જે ફોલ્ટ હતી એમની પણ રજૂઆતો થઈ છે. એ અલગ અલગ મુદ્દાઓમાં જે સૂચન અને સલાહ જે પોલીસના ધ્યાને આવેલા છે એ આગામી દિવસોમાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામના અધિકારી અને સ્ટાફ દ્વારા જે છે એમાં કામગીરી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ ટ્રાફિકના જે જે નાના મોટા પ્રશ્નો હોય એમને સુધારવા માટે એ જ રીતે જે અલગ અલગ સંગઠન અને લોકો સાથે સંવાદ કરીને જે કોઈ ઇશ્યુઝ હોય એમને પણ સુધારવામાં આવશે અને એમાં સોલ્યુશન લાવવામાં આવશે. આ જ ઉદ્દેશ્ય સાથે આજનો આ જે કાર્યક્રમ હતો લોકસંવાદનો એ રાખવામાં આવેલ હતો અને એમાં જે સૂચન અને સલાહ થઈ છે એ અનુરૂપ કાર્ય કરવામાં આવશે.